टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પરંતુ હું ખાસ કરીને ચર્ચા કરવા માંગીશ ભાવિન સર તમારી પાસે, તો એ છે બજાજ ફાઇનાન્સ. ઇવન આપણે ઓવરઓલ જોઈએ તો ફાઇનાન્સ સેક્ટર સારી એવું ખરીદારી મૂડમાં આવી રહ્યું છે, પરંતુ બજાજ ફાઇનાન્સ છે કે જે નવા રેકોર્ડ હાઈ બનાવી રહ્યું છે. આજે જોઈએ તો સર નવ હજાર એકસો પચીસ ઉપર ઓપનિંગ છે, એટલે કે નવા ફિફ્ટી ટુ વીક હાઈ આજે આપણને બનતા જોવા મળે છે. અને એક આ લેવલ સર આમાં જોઈએ તો આઠ હજાર બસોથી આઠ હજાર ચારસોનું એક લેવલ હતું કે જે ક્રોસ કર્યા બાદ વન વે તેજી આપણને આ સ્ટોકમાં જોવા મળી છે. જે આઠ હજાર બસો અગાઉ જોઈએ તો સર આપણને સપ્ટેમ્બર ઓક્ટોબરમાં બે હજાર ચોવીસમાં બન્યા હતા કે એનું જે આપણને બ્રેકઆઉટ મળ્યું અને સારી એવી તેજી જોવા મળી. ઇવન ગઈકાલે પણ જોઈએ તો અમુક બ્રોકરેજ હાઉસે રિપોર્ટ આપ્યા હતા અને તેઓ દસ હજારની ઉપર એક્સપેક્ટ કરી રહ્યા છે. તો એક વખત સર તમે પણ ચાર્ટ જો બજાજ ફાઇનાન્સમાં તમને કોઈ અહીંયાથી લાગી રહ્યું છે એન્ટિસિપેટ કે અહીંયાથી દસ હજાર ઉપર લેવલ આપણને અહીંયાથી થોડા ટાઈમમાં જોવા મળી શકે સર?
યસ યોમિક, ડેફિનેટલી એક રાઈટ પોઈન્ટ આઉટ કર્યું છે તમે. બજાજ ફાઇનાન્સ I think આ જે ફોલ હતો એમાં I think out performer રહ્યો છે. અને એમાં બીજી એક વાત બી છે કે બે હજાર એકવીસથી આ સ્ટોક છે એક રેન્જમાં હતો, એટલે લગભગ ચારથી પાંચ વર્ષનું જે કન્સોલિડેશન થઈ રહ્યું હતું, કોઈ બહુ મેજર એક્શન નહોતો આવી રહ્યો, એનું બ્રેકઆઉટ આપ્યું છે આ સ્ટોકે આઠ હજારની પાસે. એટલે મને એમ લાગે છે કે આ જે બ્રેકઆઉટ આપ્યું છે, it is a decisive breakout અને આ સસ્ટેન કરશે એવું દેખાઈ રહ્યું છે. કોઈ બી ઘટાડો મળે છે, ડેફિનેટલી બજાજ ફાઇનાન્સમાં એક આપણો જે લાંબા ગાળાનો વ્યૂ હોય, લગભગ છ મહિના પ્લસનો, ડેફિનેટલી આમાં એક બહુ જ સારી મોમેન્ટમ બિલ્ડ થઈ ગઈ છે. સ્ટોક સસ્ટેન કરે છે અને માર્કેટ ખરાબ હતી એ છતાંય આ સ્ટોક એ પોઝિટિવ રિએક્શન આપ્યું છે, એટલે it is one of the strongest counters. Yes, દસ હજારથી લઈને દસ હજાર પાંચસો સુધીના લેવલ્સ પોઝિશનલી બજાજ ફાઇનાન્સ આપણને બતાડી શકે છે. બહુ જ સ્ટ્રોંગ મોમેન્ટમ છે, કન્ટિન્યુ રહેવું જોઈએ. મેજર સપોર્ટ જે બની આવે છે બજાજ ફાઇનાન્સમાં અત્યારના જે શોર્ટ ટર્મ ઇમિડિયેટ સપોર્ટ છે એ આઠ હજાર આઠસોનો છે, એટલે આઠ હજાર આઠસો જ્યાં સુધી બ્રેક નથી થતો શોર્ટ ટર્મમાં, એમાં એક સારું મૂવ આપણને જોવા મળી શકે.
બિલકુલ, તો સારો મૂવ અહીંયા તમને જોવા મળી શકે છે. આઠ હજાર આઠસો નજર રાખવાની રહેશે.